કાઠીયાવાડી વાલ્મિકી સમાજના પ્રથમ સમૂહ લગ્નમાં આઠ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. દાતાઓએ રોકડ રકમ તથા ચીજવસ્તુઓની ભેટ સોગાત આપી નવદંપતીને આપ્યા આશીર્વાદ. આદિપુર શહેરના કાઠીયાવાડી વાલ્મિકી સમાજ દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્નોત્સવ લીલાશાહ કુટિયા આશ્રમ, મેઘપર બોરીચી, આદિપુર સંકુલમાં રાખવામાં આવ્યો હતો, જેમાં આઠ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડી લગ્ન જીવનનો પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે સાંસદ વિનોદભાઈ ચાવડા, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદભાઈ, ગાંધીધામના ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખ શ્રી તેજસ શેઠ, કારોબારી ચેરમેન, વિવિધ વોર્ડના કાઉન્સિલરો તેમજ કચ્છ વાલ્મિકી સમાજના જિલ્લા પ્રમુખ ભરતભાઈ વાઘેલા તથા સૌરાષ્ટ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં સમાજના અગ્રણીઓ તેમજ પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. દાતાશ્રીઓ દ્વારા વરઘોડિયાઓને વિવિધ ચીજ વસ્તુઓની ભેટ સોગાત આપી હતી અને તે રીતે સમરસતાપૂર્વક લગ્ન પ્રસંગ યોજાયો હતો. ભોજનના મુખ્ય દાતાશ્રી નિર્મલાબેન રાજુભાઈ પઠાણ તથા અન્ય દાતાઓ દ્વારા રોકડ રકમ તેમજ અન્ય વસ્તુઓનું દાન અપાયું હતું. શ્રી કાઠિયાવાડી વાલ્મીકી ટ્રસ્ટની તમામ ટીમ દ્વારા દરેક દાતાશ્રીઓને મોમેન્ટો તથા પુષ્પથી સન્માનિત કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
વાલ્મીકી સમાજ દ્વારા આ સમૂહ લગ્નના શુભ અવસરે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત કચ્છ જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખશ્રી અને અનેક આવા કાર્યક્રમોમાં આપણા પ્રેરણારૂપ એવા દેવજીભાઈ મંચન, આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી, સમાજનો ગૌરવ બેન શ્રી માલતીબેન મહેશ્વરી, અમારા પાર્ટીના મહામંત્રી શ્રી ધવલભાઈ, નગરસેવક શ્રી મનોજભાઈ, નગરસેવક શ્રી આદરણીય આ સમાજનો ગૌરવ કિરણભાઈ, નગરસેવક અન્ય સર્વે મહાનુભાવો, આદરણીય શ્રી ચમનભાઈ, આપણા ઉદ્યોગપતિ શ્રી જેપીભાઈ મહેશ્વરી અને દાતા પરિવાર હેમુબેન એમનો પરિવાર જેનું સન્માન કર્યું, સમાજના બધા આગેવાનો, સૌ વડીલો, સૌ માતાઓ, બહેનો, વાલ સમૂહ લગ્ન સમિતિના સૌ સભ્યો અને ઉપસ્થિત દીકરી દીકરાઓ, એમનો પરિવાર અને આપ સૌ સૌને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. પરંપરાગત આખા કચ્છની અંદર હવે આપણે વાલ્મીકી સમાજ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું સફળ આયોજન આપણે કરતા રહ્યા છે, જેના કારણે સમાજને અનેક રીતે એનો ફાયદો મળ્યો છે. સમાજમાં આજે નાના મોટા પરિવાર હોય એક સાથે મળી કરીને સમૂહ લગ્ન કરીએ તો જેથી કરીને કોઈ નબળું પરિવાર હોય એમને આવા સમૂહ લગ્ન થકી સહયોગ મળે છે. અરસપરસ આપણે બધા અહીંયા મળીએ છીએ. અહીંયા સંગઠન, અહીંયા એકતા, આ બધા જ ભાવ જ્યારે સમાજની અંદર જ્યારે આ પ્રકારના કાર્યના માધ્યમથી ઉત્પન્ન થતા હોય ત્યારે સમાજ આગળ વધતો હોય છે. હું વિશેષ વાત નથી કરતો. આજે ઘણા બધા સમૂહ લગ્નની અંદર હજી જવાનું હોય. હું બધા જ આગેવાનો મોરબીથી, ભુજથી ભુજથી સમગ્ર કચ્છભરમાંથી આપણા બધા સમાજના આગેવાનો આજે આપણને બિરદાવવા માટે આવ્યા છે. બધા આપણા સમાજના આગેવાનો પણ બિરદાવવા માટે આવ્યા છે. હું આખી સમિતિ, બધા લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે છેલ્લા દસ વર્ષથી તમારા બધાનો સહકાર મળ્યો છે. નાનો મોટો પ્રસંગ હોય તો તમે મને યાદ કરતા હો છો. સાહેબ, મારા માટે ખૂબ આનંદની વાત છે કે જ્યાં જ્યાં જઈએ ત્યાં ત્યારે કોઈ પણ નાના મોટા પ્રસંગ હોય ત્યારે યાદ કરીને માન સન્માન કરો છો. આપ સૌનો આભાર, ધન્યવાદ. હવે હું આદરણીય શ્રી આપણા વચ્ચે દેવજીભાઈ પધાર્યા છે, એમને વિનંતી કરીશ કે બે મિનિટ પણ આપણને સૌને માર્ગદર્શન આપે.
ભારત માતા કી, ભારત માતા કી. આજે સૌરાષ્ટ્ર વાલ્મીકી સમાજ દ્વારા આયોજિત આ સમૂહ લગ્નમાં આપણી વચ્ચે ઉપસ્થિત પ્રદેશ ભાજપના મહામંત્રી અને આપણા લોકપ્રિય ઉમેદવાર અને બહુ મોટી જીતથી જેમની જીત થવાની છે એવા સન્માન શ્રી વિનોદભાઈ, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય બેન શ્રી માલતીબેન, જિલ્લા ભાજપના મહામંત્રી ધવલભાઈ, ભારતીય જનતા પાર્ટીના આગેવાન સન્માન્ય શ્રી મહેશ્વરીજી, ઉપસ્થિત સૌ મંચસ્થ આગેવાનો અને પધારેલા સૌ વાલ્મીકી સમાજના ભાઈઓ, બહેનો અને યુવાન મિત્રો. મિત્રો, સૌ પ્રથમ તો તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું પ્રેરણાદાયી કામ, સંપૂર્ણ સમાજને પ્રેરણા આપે એવું કામ વાલ્મીકી સમાજ દ્વારા થયું છે. ત્યારે આવો નાનકડો સમાજ આ પ્રકારના કામો કરી અને જે પ્રકારે સમાજમાં ખોટા ખર્ચાઓ અને એમાંથી મુક્તિ આપીને સમાજને, સંપૂર્ણ સમાજને રાહત રહે આર્થિક રીતે, એવા પ્રકારના આયોજન બદલ એ સમિતિના સૌ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, આજે જ્યારે ખર્ચાઓ વધ્યા છે, સતત.
સર્વેને મારા નમસ્કાર. આજે વાલ્મીકી સમાજ દ્વારા ખૂબ જ સુંદર મજાનો સમૂહ લગ્નમાં આપણી સૌની વચ્ચે ઉપસ્થિત આપણા સૌના સમાજનું ગૌરવ અને ત્રીજી વખત જે સાંસદ બનવા જઈ રહ્યા છે આદરણીય વિનોદભાઈ ચાવડાજી, આપણા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ આદરણીય દેવજીભાઈ પંચાલજી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મહામંત્રી શ્રી આદરણીય ધવલભાઈ, સર્વે મંચ પણ ઉપસ્થિત સમાજના અગ્રણીશ્રીઓ અને જે કમિટી દ્વારા સુંદર મજાનું આયોજન થયું છે, સમગ્ર કમિટીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભકામનાઓ આપું છું. એક સમાજની દીકરી તરીકે સમાજના આ સુંદર કાર્યમાં આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન.